એટલું મોટું ઉચકી આવ્યા છે. બેઠી બેઠી ખાઈ લે. તો જો ગાઈસ, કેટલી બધી તાડફળી ખાઈ ગયા. એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો સવારના 8:30 થયા છે અને ઝાડુ મારા આવી ગયા છે અને જે તારસા પડ્યા છે તેને લઈ જવાના છે ખેતર, એટલે ટ્રેક્ટર લેવા જવા. અને મને છે ને આજે તો આખી રાત કાનમાં બહુ દુખાવો થયો છે અને અત્યારે હું આવી છું દાદીના ઘરે. તમે ડુંગળી લેવા આવી છું અને આ છે દાદી, અમારા દાદી. જો, જાણે અત્યારે હોય એવું જ લાગે છે દાદી. તો આજે હું બપોરે ફ્રી થાઉં ને એટલે આ બધું મૂકી દેવાનું છે. સવા મહિનાનું ભજન થશે ને તો આ પોસ્ટર કામ લાગશે. અત્યારે મૂકી દઈશું વ્યવસ્થિત કરીને. તો મેં તે દિવસે જ કીધું મમ્મીને મૂકી દઈએ એવું, પણ મમ્મી કહે કે થોડા દિવસ રાખીએ ને પછી મૂકીશું. તો હજી અમારે ચા પીવાનું બાકી છે, પણ ડુંગળી લેવા આવી છું. જય માતાજી. માતાજીનું મંદિર છે. તો દાદી મને કહીને ગયા છે કે માતાજીનું ધ્યાન મારે રાખવાનું છે. તો હાયરું કાઢી દીધી ડુંગળી લઈ જવા. તો દાદીએ મને કીધું છે કે માતાજીનું ધ્યાન મારે રાખવાનું છે, પૂજા કરવાનું, વ્યવસ્થિત સાફ સફાઈ કરવાનું બધું, એટલે કરીશું. પણ સવા મહિનો થઈ જાય દાદીને પછી. થોડી હમણાં ખાવા જેટલી લઈ જાઉં ને, ગરમી છે, બહુ વધારે નહીં લઈ જતી, ખતરનાક એવી ગરમી છે. ખાંસીઓ થઈ ગયા આજે મને. તો આજે છે ને તુવેરના બાકડા બને છે, બફાવા મેં મૂકી દીધા છે. હવે વઘારની તૈયારી કરવાની છે. તો બધું સૂનું સૂનું લાગે દાદી વગર. ચાલો કંઈ નહીં, ભગવાનને જે મંજૂર હોય તે ભગવાન કરે. તો ચાલો કંઈ નહીં, તમે બધા વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.
મારી ચા ઢોળાઈ ગઈ. એ પણ ખવડાવો ને.
નાનું ઘર મસ્ત બાનું બાન હોય અને પછી કોઈ ના હોય તો અંદર જઈને જબરું ઠંડકની.
જબરી ગરમી લાગે છે એમ કહેતી હતી ને.
બાનું ખુલ્લું રાખે છે એટલે
<laughs> તાર ગાડી સા નહીં લે, જવા દે. બૂમ બૂમ. અરે વાહ. અહીંયા નહીં બેસતી. ડંગરી દાદી જેવી તું વળી ટ્રેક્ટર શીખજે. હા ને? હટ. એ કાકા તાડફળી મને કાપી આપે. ઉચકી હો આવવાનું ને કાપી હો આપવાનું. ઓહો.
અહીં તું લાગે કાશ અલીસન એકદમ કુંગલી હાવ.
હોય રે.
देखी.
મસ્ત. સામે છે ને તાડફળી ખાવા બેઠા છો અને આ બાજુ આસ્થાની કાકી કાપે જો. અલે નાપો પાલ્યા કરે. આ એક એ નાખો આપ દે, વાડી જ ન ખાય. આમી ના વાટતા આપતે ભાઈ, આમાંથી ના વડાતો ને. જોજે આસ્તા, એક નીચે પડ્યું, એ તૂટે બસ. એક છે નવરી તાડફળી માંગ્યા કરે છે, કાપી માંગે છે પાછી. અને આ જો ને આનું મોડું બંને ગંદી દેખાય છે. હે, હજુ અહીં મારાથી કપાતું હોય કે હજુ આ કાકી કાપી આપશે.
મને બી કાપી આપજે, મને કાપે.
અહીં નહીં ઘોડો કરવાનો.
ગોળો જવા.
સવારના પિંકી બેનના ઘરે જતા રહ્યા હતા, અત્યારે આવ્યા છે અને ત્યાં જ નાહીને આવી પાછી. હા, ના આવે છોડી તો જ્યો. હા, બોલું ને આજે હતી કે.
ના તોડ્યા.
આપી દે ને એને, એને નહીં આવડતું, આપી દે. પણ એ ના આવડતું ને નહીં ત્યારે નાખશે.
મને આપજે.
તમે જ ખાઈ જશો તો તમારી મમ્મીને તો કશું ના મળે. હેલે, તારી મમ્મીને બી એક ખાવા દે.
ખાવાનું નહીં દેતા.
મારી આસ્થા કાપે છે, જો આસ્થા કાપે છે.
પછી અહીં કામ છે, વાળવાનું છે કામ.
હા, આસ્થાને નાઈ નાઈ કરાવી ને સુવડાવી દો હવે. હા ને આસ્થા? તો જો ગાઈસ, કેટલી બધી તાડફળી ખાઈ ગયા. તાડફળી ખાઈ લીધી, એક ટોપલો ભરાઈ જવા આવ્યો એટલી તાડફળી ખાઈ ગયા. ચાલ આસ્થા, નાઈ નાઈ કરાવી દઉં. હવે ભેગું કર્યું પણ સાંજે જ ભરીશ હવે. ચાલ આઈ જા, ના રમવાનું નથી, ચાલ નાઈ નાઈ કરાવી દઉં. ચાલી પાછી તઈ ચાલી. હોય નાઈ નાઈ નહીં કરું. બપોરના 12:45 જેવા થઈ ગયા છે અને આસ્થા મારી જસ્ટ અત્યારે ઊંઘી છે. તો હવે છે ને મારે એક ઢગલો વાસણ પડ્યા છે તે હું ધોવા જાઉં. અને સામે છે ને મસ્તી ચાલે છે, તમે જોવા આવી હતી કે શાનો અવાજ આવે, તો સિમેન્ટ કાઢે છે એટલે મસ્તી કર્યા કરે. તો મારી આસ્થાન છે ને થોડોક પણ અવાજ આવે ને એટલે જાગી જાય. અને આજે તો પાછી લાઇટ નથી તો છોકરા નહીં એટલે વાંધો નહીં, પણ અહીં સામે મસ્તી કર્યા કરે ને છોકરા, તો પછી આસ્થા જાગી જશે. કંઈ નહીં, આસ્થાને પહેલાં સરખી સુવડાવી દઉં, સીધી નહીં ઊંઘતી એટલા માટે ને પછી જલ્દી જલ્દી વાસણ ધોઈને પછી ઘરમાં આવતી રહું. તો ઘરમાં પણ ગરમી લાગે છે એટલે થોડો તો આરામ મળે, કામ પતાવી દઈએ. તો આજે 12:45 થઈ ગયા મને કામ કરતાં કરતાં. તો તાડફળી ખાવાના બેસતા ને તો કામ મારું ટાઈમ પર થઈ જતું. તો પહેલાં મસ્તી કરવા ગયા એટલે ટાઈમ પછી વધી ગયો. કંઈ નહીં, હવે આખો દિવસ પડ્યો છે હજુ. તો છે ને મિત્તુએ ખાધું નહીં તો મિત્તુને જોતી આવું. કશે નહીં જતી, પિંકી બેનના ઘરે જ છે, પણ ત્યાં ખાઈ લે છે ને તો ઘરે ખાતી નહીં. તો મેં કીધું જોઈ આવું છે પિંકી બેન ઘરે.
આવડે જ ખરી ડિઝાઇન કરતા. શું આવડતું નહીં. તો પિંકીબેને ખવડાવી દીધું એવું કે થોડી વાર બેસી ગઈ, હાંડવો બનાવ્યો તો એ ખાતી હતી, પણ છે ને આસ્તાની યાદ આવી ગઈ કે આસ્તા મારી છે ને રડશે ને તો સંભળાય ને એમ કરી આવતી રહી. અને ઝાડુની બુલેટ રાની છે ને તાપમાં તપે છે, ફોન કરવો પડશે મારે. તો આસ્તા મારી જાગી ગઈ છે અને હવે છે ને કંઈક ખાવું છે, તો અમે બનાવીએ છીએ ભેલ. એના માટે છે ને બે વસ્તુ મેં મંગાવી લીધી છે.
અને એક મારી માટે મંગાવી.
તારું તો ખાજે.
ઠીક આગળ ક્યાં છે? ઠીક ઠીક આવે ને? હા, તે
મેં તો પપ્પાને કહી દઈશ પડીકા ખાય છે એવું. તો ચાલો ગાઈસ, બરોબર ના ઊંઘી ગયા હતા અને સાંજ
મમ્મી, તમને દાદુ એવું કે દાદાને ફોન કરીને દાની અને ચૂસવાવાળી દાના અને ચૂસવાવાળી કેરી લાવવા કહે છે.
5:30 જેવા થઈ ગયા છે. હા, તો ચાલો પપ્પાને ફોન કરવા કે મમ્મી, તો હવે ચા બનાવીને પી લઈએ.
ચૂસવાવાળી કેરી, ચૂસવાવાળી કેરી.
હાંસતા પણ પગમાં જાય જાય.
જો, હા, આવી ચૂસવાવાળી કેરી. હા ને, અને પછી
પહેલાં તો મોઢું ધોઈ નાખ્યું. રેવા દે, મારે નહીં ખાવું અત્યારે.
છે ને
ના ના, 7:30 જેવા થઈ ગયા છે અને મને કાનમાં પાછું ચાલુ થઈ ગયું છટ છટ વાગે. તો બપોરે એકવાર દવા નાખી હતી ને ત્યારે બંધ થઈ ગયું હતું, હવે પાછું વાગવા માંડ્યું છટ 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 છટ. આસ્તા દુખેલી મમ્માને.
હા. હમ. હમ. હે, અહીંયા.
માસીને ફોન કરો.
હા.
હસી. તો આની બરોબરની ઊંઘ ચડી છે હવે. અને આ મારું ટેણિયું ઊંઘ તો જઈને લખે. હા ને, હા ને, શું લખે છે? તો એના હાથમાં છે ને ચોક મળી ગયા છે. હા, ચોક લખો. શું લખે છે આસ્તા?
દાળ દાળ લખે, દાળ લખે. પગ સીધા કર દો. હા, ઓકે. બધાને જય માતાજી બોલો. જય જય માતાજી બોલો.
જય માતાજી, જય માતાજી, બાય.
બાય. તો ચાલો, આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરું. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.